શું એ પ્રેમ હતો? જ્યારે મેં તને કોલેજમાં પહેલા દિવસે પહેલીવાર જોયો, ત્યારે એવું લાગ્યું કે જાણે જીવન થંભી ગયું હોય. હું મારા મિત્રો સાથે વર્ગની છેલ્લી બેન્ચ પર ખૂણામાં છેલ્લી સીટ પર બેઠો હતો, જેથી કરીને હું સમગ્ર વર્ગનો નજારો મેળવી શકું અને તું તે દ્રશ્યની કેન્દ્રમાં રહું, જેથી મારું ધ્યાન ફક્ત તારા પર જ રહે. મેમ જોર-જોરથી બૂમો પાડીને કંઈક શીખવવાનો પ્રયત્ન કરતી હતી, પણ તારા ધબકારાઓને કારણે તેનો અવાજ મારા માટે ખોવાઈ ગયો હતો. શું એ પ્રેમ હતો? પ્રેમ કેવી રીતે વ્યક્ત કરવો એ મને નથી આવડતું. કાશ તું આંખોની ભાષા સમજી શકે. હું જે કહેવા માંગતો હતો તે કહી શક્યો નહીં. દિલમાં જે હતું તે જીભ પર આવતું પણ શબ્દોમાં રૂપાંતર થાય તે પહેલાં કોણ જાણે ક્યાં ખોવાઈ ગયું. શું એ પ્રેમ હતો? આંખોને મળી આંખો, શબ્દોને મળ્યા શબ્દો, મંત્રણા માટે મીટિંગો વધતી ગઈ અને એ મીટિંગો ધીરે ધીરે મિત્રતામાં પરિવર્તિત થઈ. પછી તેણે મને એક વાત કહી, "શુભમ. હંમેશા છોકરીનો હાથ હળવેથી પકડ." મેં મારા પાગલ મનમાં હસીને કહ્યું, "મારે આખી જિંદગી તારો હાથ પકડવો છે." શું એ પ્રેમ હતો? એ દિવસે તે કોલેજમાં ભણવા આવ્યું હોય લાગતું અને જે દિવસમાં તે આવી હોય ત્યારે આખી કોલેજ ઉજ્જડ અને નિર્જન લાગતી. ત્યારથી તે મારા જીવનનો એક ભાગ બની ગઈ. અમે સાથે હસતા હતા, ફરક માત્ર એટલો હતો કે તે ખુશીથી હસતી અને હું તેને જોઈને હસતો હતો. શું એ પ્રેમ હતો? આ આંખોની તારી આદત પડી ગઈ હતી. આ હોઠ તારી પૂજા કરવા જેવા થઈ ગયા હતા. એક પંક્તિના તારા વખાણ કેવી રીતે કરું? પાણી તને જુએ તો તરસ લાગે અને અગ્નિ તને જુએ તો ઈર્ષ્યા થાય. શું એ પ્રેમ હતો? હું તારો ફોન રિચાર્જ કરતો હતો અને તે કલાકો સુધી કોઈ બીજા સાથે વાત કરતી હતી. તું પ્રેમથી બીજાનો હાથ પકડતી હતી અને અહીં ગલી પછી મારા હાથમાં હતી. તું કોઈ બીજાને ગળે લગાડતી હતી અને અહીં મારા ધબકારા તેજ થઈ જતા. ક્લાસમાં મેમ તને ઠપકો આપતી અને મને ગુસ્સો આવતો. તું બીજાના ખંભા પર બેસીને રડતી હતી પણ મારા દિલને ઠેસ પહોંચે છે. શું એ પ્રેમ હતો? ખબર નહીં શું હતું, પ્રેમ હતો કે બીજું કંઈક. પણ જે તારી સાથે હતું તે બીજા કોઈની સાથે નહોતું. મિત્રો, તેણીએ કહ્યું, તે પ્રેમની દિવાલોમાં નફરત કરે છે અને થોડા મહિનાઓમાં પછી તેણી કોઈ સાથે તેના પ્રેમના મહેલને શણગારે છે. મને લાગતું હતું કે જીવનનો એક સિદ્ધાંત મતલબ કે બદલામાં આપણને હંમેશા પ્રેમ મળે છે, પરંતુ જ્યારે આપણો વારો આવ્યો. જીવને તેના સિદ્ધાંતો બદલી નાખ્યા. તો આજથી આપણે આપણી જીવનશૈલી પણ બદલીશું. દરેક સાથે વાત કરીશું પણ કોઈની સાથે નહીં. આ રીતે હું ગઝલ સંભળાવીને સભામાં ઊભો હતો. સૌ પોતપોતાના પ્રિયજનોમાં ખોવાઈ ગયા હતા. સમજ તે એકતરફી હતું પણ હા, તે પ્રેમ હતો. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.